પારડી પોલીસે થોડા દિવસ અગાઉ જ સીઈઆર એપથી મોબાઈલ ફોન ચોરી કરતી ટોળકીને ઝડપી બત્રીસ જેટલા ચોરેલા ફોન કબજે લઈ મોટી સફળતા પ્રાપ્ત કરી હતી. ત્યારે ફરી એકવાર પારડી પોલીસે અરનાલા ગામેથી ચાઇનીઝ દુકાનમાંથી ચાર્જમાં મૂકેલો આઈફોનની ચોરી કરી ભાગી છૂટેલા ચોરને ટેકનિકલ એનાલિસિસને આધારે ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. પારડી તાલુકાના અરનાલા ગામે રહેતા અને અરનાલા ચાર રસ્તા ખાતે એક શોપિંગ સેન્ટરમાં ફૂડ હબ નામની ચાઇનીઝની દુકાન ચલાવતા ઉર્વિશ હસમુખભાઈ પટેલે પોતાનો આઈફોન થર્ટીન મોબાઈલ દુકાનમાં ચાર્જમાં મૂકી દુકાનના કામમાં વ્યસ્ત બન્યા હતા. ત્યારે કોઈ ચોર ઈસમ આવ્યા તકનો લાભ લઈ ચાર્જમાં મૂકેલો આઈફોનની ચોરી કરી ફરાર થઈ ગયો હતો. જેથી ઉર્વિશે આ અંગે પારડી પોલીસ મથકે તેનો પાંત્રીસ હજારના મૂલ્યનો ફોન ચોરાયો હોવાની ફરિયાદ આપી હતી. જે ફરિયાદ આધારે બીટ જમાદાર ઉમેશભાઈ અને ભરતસિંહે વધુ તપાસ હાથ ધરી હતી અને બંનેની મહેનત ફળી હતી અને ટેકનિકલ એનાલિસિસ આધારે પારડી પોલીસે મોબાઈલ ચોર નીતિન મહેશભાઈ આસારિયા, ઉંમર વર્ષ વીસ, રહે કપરાડા દીનબારી ફળિયાને ઝડપી પાડી તેના પાસેથી ચોરેલો મોબાઈલ ફોન રિકવર કર્યો છે અને તેની વધુ તપાસ હાથ ધરી છે.